ડિંડોલીમાં વીસ વર્ષે વિદ્યાર્થી ટેમ્પો અડફી મોત ચંદ્રરાજ મહારાષ્ટ્રના પુણેમાં અભ્યાસ કરતો હતો યુવક એક દિવસ પહેલા સુરત માતા પિતાને મળવા આવ્યો હતો ઘરેથી યુવક મિત્રો સાથે બાઇક પર જતો હતો ડિંડોલી બ્રિજ પર ટેમ્પો ચાલકે અડફીટી લેતા ઘટનાસ્થળે મોત નીભજ્યો એકના એક પુત્રનું મોત નીપજતા પરિવાર શોકમાં ચંદ્રકાંતુકારામ પાટીલ મારો મિત્ર છે એ ઉના બનતો છે બીએસસી કરતો છે ચાર વર્ષથી હવે એક મહિના પહેલા એનો મમ્મી ઓપરેશન થયેલું એના મમ્મી આવેલો હતો તો કાલે કાલે રાત્રે કાલે રાત્રે અગિયાર વાગે નો મિત્ર નો બર્થ ડે કરીને આ લોકો ડિંડોલી જતા હતા મધુરમ સર્કલ પાસે મધુરમ સર્કલ જતા જતા એમનો ડિંડોલી બ્રિજ ઉપર એનો ટેમ્પો વાળા બ્રેક માર્યો બ્રેક માર્યા પછી આ લોકો પાછળથી ઘુસી ગયા ઘુસી ગયા તો આ એક બે જણા એ જ રીતે આ ચંદ્રકાંત દુકાન પડી પોતે જગા પર નીપસી ગયું સુરત એની મમ્મી ને જોવા માટે આવેલો પેલો પુના માં બનતો હતો બીએસસી કરતો હતો માંગ એક જ ન્યાય મળ્યો એના ઘરમાં માં કમાવા વાળો કોઈ નથી એની મમ્મી જે પિતા છે બે બેન પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી